ભાવનગરમાં વૃદ્ધ દંપતી ઉપર હુમલો કરવાની ઘટના સામે આવી હતી, જેને લઈ અને 30 કાર લઈ અને પાટીદારો સુરતથી ભાવનગર પહોંચ્યા છે. ભાવનગરના દેવળિયા ગામમાં ખેડૂત પાટીદાર વૃદ્ધ દંપતી ઉપર પ્લોટ પચાવી પાડવા માટે હુમલો કરાયો હતો. આ મામલે ફરી સુરતમાં પાટીદારો એકઠા થયા હતા અને એકજૂટ થઈ અને તેમની સામે લડવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રવાસીઓએ સુરતની કર્મભૂમિ બનાવી છે, જ્યારે સંતાનો સુરતમાં તો વડીલો ગામડામાં રહે છે. છેલ્લા એક વર્ષમાં સૌરાષ્ટ્રના ગામડામાં પાટીદાર પરિવારો ઉપર હુમલાની ઘટનાઓ સતત બની રહી છે, ત્યારે ભાવનગરના દેવળિયા ગામમાં ખેડૂત પાટીદાર વૃદ્ધ દંપતી ઉપર પ્લોટ પચાવી પાડવા માટે હુમલો કરાયો હતો. આ મામલે ફરી સુરતમાં પાટીદારો એકઠા થયા હતા અને તેઓએ આ માટે લડવાનો નિર્ધાર કરી લીધો છે. એને લઈ અને સુરતથી 30 કારનો કાફલો પાટીદારો દેવળિયા ગામે પહોંચ્યા હતા, જ્યાં દેવળિયા ગામે પહોંચી અને પીડિત પરિવારને હૂંફ આપશે અને બપોર બાદ લોકસંવાદ કરશે, જેમાં પોલીસ અધિકારી પણ ખેડૂતોને મળશે. તો ભાવનગરના દેવળિયા ગામમાં તાજેતરમાં ખેડૂત દંપતી ઉપર થયેલા હુમલાની ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ભારે આક્રોશ અને રોષ જોવા મળી રહ્યો છે. આ ગંભીર બનાવના પડઘા દૂર દૂર સુધી પડી રહ્યા છે, જેના પરિણામે ખેડૂત પરિવારને નૈતિક ટેકો આપવા માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. સુરત ખાતે રહેતા સૌરાષ્ટ્ર સાથે સંબંધ ધરાવતા પાટીદાર સહિતના લોકોમાં આ ઘટનાને કારણે દુઃખની લાગણી ફેલાઈ છે. પરિણામે ખેડૂત દંપતીને અને સમગ્ર ગામને હૂંફ આપવા તેમજ આશ્વાસન પૂરું પાડવાના ઉદ્દેશ્યથી સુરતથી એક મોટું જૂથ મોડી રાત્રે દેવળિયા ખાતે જવા રવાના થયું હતું. અહેવાલો મુજબ 30 કારના કાફલા સાથે આ લોકો આજે સવારે દેવળિયા ગામ પહોંચી ગયા છે.